ભાઈ, આજે તમારા માટે જોરદાર ફર્નિચરનો સેલ લઈને આવી ગયા છે અને હવે પાછું પ્રીમિયમ ફર્નિચર માં ત્રીસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ હોય તો પછી તો મોજે મોજ જ પડી જાય ભાઈ. અલા હા ભાઈ, તમે બધાએ સાચે સાંભળ્યું, ફેસ્ટિવલ ચાલુ થઈ ગયા છે એટલે ધમાકેદાર ઓફર લઈને આવી ગયા છે, અપ ટુ થર્ટી પર્સન્ટ સુધીનું ડિસ્કાઉન્ટ. અને ભાઈ, આ શોરૂમની અંદર તમને દરેક ફર્નિચર એકદમ પ્રીમિયમ જ મળવાનું છે ને આપણી ગેરંટી કે તમને જોયા પછી કાયદેસર ગમી જ જશે. તો ભાઈ, ફેસ્ટિવલ ઓફરનો લાભ લઈ લો, પછી આવો મોકો નહીં મળે ભાઈ. Up to thirty percent discount ચાલી રહ્યું છે રક્ષિતા ફર્નિચરમાં. અહીંયા તમને સોફામાં પણ ઘણી બધી વેરાયટી અને ડિઝાઇન મળી જવાની છે, જેવી કે B M W sofa, sleek sofa, Sonet corner sofa, McLaren sofa, Turkish sofa પણ મળી જશે. અહીંયા તમને થ્રી બાય ટુ અને કોર્નર સોફામાં પણ ઘણી બધી વેરાયટી છે ભાઈ. સાથે તમને ડાઇનિંગ ટેબલમાં છ, ચાર અને આઠ ચેર વાળું ડાઇનિંગ ટેબલ પણ મળી જશે. અને ભાઈ, સાથે આ સેન્ટર ટેબલની ડિઝાઇન તો જુઓ ખાલી તમે. અહીંયા તમારું office furniture, exterior furniture, computer table, ઘરનું ફર્નિચર, કેફે, રેસ્ટોરન્ટ, સ્ટીલનું ફર્નિચર, સ્કૂલનું ફર્નિચર બધું જ મળી જશે ભાઈ. અને દરેક વસ્તુમાં કસ્ટમાઇઝેશન અવેલેબલ છે. તમારે material, size, fabric, shape, polish જેવું કરાવવું એવું કરાવી શકો છો ભાઈ. એડ્રેસ ને મોબાઈલ નંબર આપેલો છે. ફટાફટ ઓફરનો લાભ લેવા માટે રાહ જોયા વગર પહોંચી જ જજો.